અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. JKMBPS ધોરણ 7 કમ્પ્યૂટર પાઠ 2 HTML પરિચય, એમાં પાર્ટ 4 છે. આજે આપણે જોવાના છે પેજ નંબર 62 ઉપર, 62 ઉપર HTML ડોક્યુમેન્ટ જોવા. એટલે કે આપણે જે ગયા તાસમાં HTML ડોક્યુમેન્ટની રચના કરી હતી એને આપણે ઓપન કરવાનું છે. તો આપણે કેવી રીતે ઓપન કરવાનું છે, આપણે સૌથી પહેલાં આપણે શું કરવાનું, ચાલો જોઈએ. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ મેનુમાં જઈને ઓલ પ્રોગ્રામ્સમાં જઈને ઇન્ટરનેટ એક્સપ્લોરર, આ જે આપણું કમ્પ્યુટરનું બ્રાઉઝર છે એ આપણે ઓપન કરવાનું રહેશે. તમે મોબાઈલમાં પણ આવું કોઈ પણ બ્રાઉઝર તમે ઓપન કરી શકો છો. દાખલા તરીકે ગૂગલ ક્રોમ છે, મોઝિલા ફાયરફોક્સ છે, યુસી બ્રાઉઝર છે, ઓપેરા છે. આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરનો ઉપયોગ કરીએ તો પાના નંબર 62 ઉપર આપણે જે એવી રીતે છે એવી રીતે અહીં ગૂગલ ઓપન થઈ ગયો. હવે આપણે શું કરવાનું છે, તો પાના નંબર 63 ઉપર આવીએ તો આ જે ફાઇલ મેનુ છે તમને જોવાય છે, મારું માઉસ પોઇન્ટર જ્યાં છે એ ફાઇલ મેનુમાં જઈને આપણે ફક્ત ઓપન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જે આપણે ફાઇલ બનાવી હતી ગયા તાસમાં, એ આપણે ગયા વિડીયોમાં જે ફાઇલ બનાવી હતી એ આપણે અહીં ઓપન કરવાના છીએ. તો ઓપન માટે શોર્ટકટ શું છે? Control O, control O. તો આપણે ઓપન કરીએ તો ઓપન ઉપર હું જ્યારે ક્લિક કરીશ તો આ મને શું પૂછે છે કે ભાઈ ક્યાંથી તમારે ઓપન કરવાનું છે. તો અહીં મારે કંઈ કાં તો પાથ મને યાદ હોય તો હું અહીંયા લખી શકું છું, અથવા હું બ્રાઉઝ ઉપર ક્લિક કરીને જે આપણી ફાઇલ હતી આપણે ડોક્યુમેન્ટ્સમાં સેવ કરેલી, તો લાઇબ્રેરીઝમાં જઈને ડોક્યુમેન્ટ્સમાં જઈને હું અહીં જે મારી ફાઇલ છે કયા નામથી સેવ હતી, તો એંગ્લો jkmbps.html. મેં તમને બતાવેલું કે .html શું છે, એ એનું એક્સટેન્શન છે, બરાબર? જે આપણા પાના નંબર 60 ઉપર યલો કલરનું, પીળા કલરનું જે બોક્સ છે, યાદ રાખો વાળો બોક્સ, એમાં લખેલું છે. તમે એકવાર જોઈ લેજો જો તમને યાદ ના હોય તો, બરાબર? હવે પાના નંબર 63 ઉપર જે વસ્તુ હતી એ આપણે જોઈ ગયા. હવે આપણે પાના નંબર 64 ઉપરથી માય ડોક્યુમેન્ટમાં આપણે આવ્યા. હવે જે ફાઇલનું નામ હતું એ આપણે ઓપન કરો, એ ફાઇલ શોધવાની અને એ ઓપન કરવાની, એના ઉપર ક્લિક કરવાનું અને એને ઓપન કરવાનું. ઓપન કરશો તો અહીં આખો જે પાથ છે એમનું એ આવી જશે, જેવી રીતે પાના નંબર 65 ઉપર છે.
હવે ફક્ત આપણે ખાલી ઓકે ઉપર અહીં ક્લિક કરવાનું રહેશે. તો તમે જેવી રીતે ઓકે ઉપર ક્લિક કરશો તો શું આવ્યું? I am creating my first HTML document. બરાબર, આ આવી ગયો ને, જે આપણે લખેલું તે આવી ગયું. તો અહીં આપણે જે બોડીમાં લખેલું છે તે આવી ગયું, આવી ગયું ને. હવે આપણે જે હેડમાં લખેલું હતું, હેડમાં શું લખેલું? My HTML ડોક્યુમેન્ટ. એ ક્યાં આવ્યું? તો ભાઈ એ સોરી, જે હેડમાં ટાઇટલમાં આપણે જે લખેલું એ ક્યાં આવ્યું? તો અહીં આવ્યું. જોવાય છે તમને? My HTML ડોક્યુમેન્ટ અહીં લખેલું આવ્યું. યાદ છે ને તમને? જો યાદ ના હોય તો મારો પાછળનો પહેલાંનો જો ગયા તાસનો જે વિડીયો છે એ તમે જોઈ શકો છો. હવે આપણે આ શું જોયું? તો ભાઈ જે ફાઇલ આપણે ક્રિએટ કરી હતી, એટલે કે બનાવી હતી, એને આપણે શામાં, એટલે કે ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં આપણે ઓપન કરીને જોઈ ગયા. હવે હું એ જ ફાઇલ બીજા બ્રાઉઝરમાં પણ તમને ઓપન કરીને બતાવીશ. તો ચાલો જોઈએ. અહીં આપણે એક બીજું બ્રાઉઝર જેનું નામ છે મોઝિલા ફાયરફોક્સ, એમાં આપણે જે ફાઇલ અત્યારે આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં ઓપન કરી હતી એ જ ફાઇલ આપણે અહીં પણ ઓપન કરી શકીએ. ફાઇલમાં જઈને ઓપન ફાઇલ, ઓપન ફાઇલમાં જઈને તમે ફરી લાઇબ્રેરીઝમાં આવો અને ડોક્યુમેન્ટમાં જે આપણી ફાઇલ હતી એ આપણે ક્યાં છે? આયરી એંગ્લો jkmbps.html, એના ઉપર ક્લિક કરીને ઓપન તમે દબાવશો તો અહીં તમારું જે આખો જે પાથ છે એ આવી જશે અને જે તમે લખેલું હતું એ બધું અહીં આવી ગયું. હવે આપણે જો દાખલા તરીકે આ ડોક્યુમેન્ટમાં કંઈ ફેરફાર કરવી હોય તો આપણે કરી શકીએ. કેવી રીતે? તો ફરી આપણે એ જ ડોક્યુમેન્ટ ઓપન કરીને જે આપણે લખેલું હતું એ જ એ ડોક્યુમેન્ટ ઓપન કરીને એ ડોક્યુમેન્ટ ઉપર જઈને સૌથી પહેલાં તો આપણે જઈને રાઈટ ક્લિક કરીને ઓપન વિથ, તમે ઓપન વિથ તમારે કરવાનું છે. એમાં આપણે નોટપેડ કરવાનું રહેશે. આના ઉપર રાઈટ ક્લિક કરીને ઓપન વિથ નોટપેડ તમે કરશો તો એ નોટપેડમાં આપણે જે ફાઇલ ખોલેલી એ જ ફાઇલ બનાવેલી, નોટપેડમાં જે બનાવેલી એ જ તમારી ફાઇલ ખુલશે. હવે જો દાખલા તરીકે my HTML ડોક્યુમેન્ટ અહીં મેં લખેલું છે, હવે એ ક્યાં આવે છે? અહીં આવે છે. તમને જોવાય છે બ્રાઉઝરમાં, બરાબર? તો હવે અહીં હું કોઈ પણ ફેરફાર કરીશું તો ઓટોમેટિક અહીં ફેરફાર થશે. કેવી રીતે તમારે શું કરવાનું? જો દાખલા તરીકે મેં લખું છું my School, SCHOOL, school name is JKMBPS, એટલે કે Janab Qutbuddin Moallim boys primary school document, બરાબર? હવે હું ફરી શું કરવાનું? તમારે ફાઇલમાં જઈને આ વસ્તુને સેવ કરવાની. હવે અહીં કોઈ ફેરફાર તમને જોવાયું કે આપણે ત્યાં લખ્યું પણ કોઈ ફેરફાર થયું નથી? તો હવે ફેરફાર જોવા માટે તમારે શું કરવાનું? અહીં જે છે ને રિફ્રેશ એટલે કે રીલોડ, તમે રીલોડ કરવાનું. તો જો અહીંયા આવી ગયો my school name is JKMBPS document, બરાબર? ક્યાં હતું એ? એ વસ્તુ ક્યાં હતી? ટાઇટલમાં હતી. હેડ ઓપન, ટાઇટલ ઓપન, ટાઇટલમાં આપણે જે લખી છે વસ્તુ એ બધી જ વસ્તુ તમને અહીં જોવા મળે છે, ટેબમાં ઉપર ટાઇટલમાં, બરાબર? હવે જો અહીં જ મેં લખેલું છે એ બધું તમને અહીં જોવા મળે છે. જો દાખલા તરીકે હું આગળ લખું છું માય, ઉપર જે લખેલું તે જ આપણે લખીએ, my school name is JKMBPS, બરાબર? હવે આપણે આટલી વસ્તુ લખી અને અહીં આપણે ફૂલ સ્ટોપ આપ્યું. હવે ફરી મારે શું કરવું પડશે? તો ભાઈ, ફરી મારે આને ફાઇલમાં જઈને સેવ કરવું પડશે અને સેવ કર્યા પછી મેં બ્રાઉઝર ઉપર આવીને આને જ્યારે રીલોડ કરીશ તો તમે ધ્યાન આપજો, આ જે વસ્તુ છે એ બદલાઈને આગળ એ આપણે જે લખ્યું છે એ આવી જશે. જો, my school name is JKMBPS અને ફૂલ સ્ટોપ. તમને સમજ પડી ગઈ હશે. આ આપણું પાના નંબર, જે પાના નંબર 67, 67 ઉપર જે હતું અને 66 ઉપર જે હતું તે વસ્તુ છે. અને આના પછીના વિડીયોમાં આપણે હેડર્સ વિશે જાણીશું. કોના વિશે જાણીશું? હેડર્સ વિશે. એટલે કે હેડર્સ શું છે એની ફાઇલ આપણે ક્રિએટ કરીશું આવી રીતને જ, અને એમાં શું શું ફેરફાર થયા, એ હેડર H1, H2, H3 એ શાના માટે છે એ આપણે જોઈશું. Thank you.